ઉમરગામ તાલુકાના કરજગામ કૃષ્ણી ફળિયામાં આવેલ મહાકાય ડુંગરને છૂંદું નાખીને નેટ કંપનીનું સંચાર કરવામાં આવ્યો. ગ્રામજનોએ ભારે વિરોધ દર્શાવ્યો. પંચાયતે નોટિસો ફટકારી, પણ નોટિસો માત્ર રદ્દી પેપર સમાન પુરવાર થઈ. ઉમરગામ તાલુકામાં આવેલ કરજ ગામ કૃષ્ણની ફળિયામાં ઐતિહાસિક પહાડને છૂંદી મૂકવામાં આવ્યું અને ત્યાં એક નેટ બનાવતી કંપનીનું સંચાર કરવામાં આવ્યું છે, જેનો ગ્રામવાસીઓ ભારે વિરોધ દર્શાવ્યો હતો અને કરજગામ પંચાયતે નોટિસો પણ આપી હતી. પંચાયતમાં એવું કહેવામાં આવ્યું કે પંચાયતે કોઈ પરમિશન નથી આપી, જેથી પંચાયત કંપનીને નોટિસ પાઠવી છે અને કામ બંધ કરવાનો આદેશ કર્યું છે. છતાં કંપની બનીને તૈયાર થઈ ગઈ તો શું કંપનીને પંચાયત તરફથી નોટિસ આપવી માત્ર દેખાવ હતો? વળી કંપનીવાળા નોટિસને રદ્દીમાં મૂકી દીધી, તે એક મોટો સવાલ છે. જે જગ્યાએ કંપનીનું નિર્માણ કરવામાં આવ્યું છે તે જગ્યાએ ઐતિહાસિક ડુંગર હતો અને આજુબાજુ જંગલ ખાતાની જમીનો આવેલી હતી, જેમાં પશુ પક્ષીઓ વિચરતા, પણ આજે ત્યાં કંઈક અલગ જ નજારો છે. જ્યાં નેચરલ વાતાવરણ હતું, પશુ પક્ષીઓનું કલવાંત થતું, ત્યાં આજે વોઇસ પોલ્યુશન થાય છે. આસપાસના રહેવાસીઓને મુશ્કેલીઓ વેઠવી પડે છે. જ્યાં માત્ર 8 ફૂટની સડક હોય છે અને રહેણાંક વિસ્તાર હોય તેવામાં કંપનીની જગ્યાએ એને થઈ જવી શંકાને આચરે છે અને કાયદાકીય રીતે ધ્યાનમાં રાખી જોવામાં આવે તો કંપનીને કેટલાક નિયમો અને અલગ અલગ ડિપાર્ટમેન્ટની પરમિશનની જરૂર હોય તો શું આવી બધી જ પરમિશન આ કંપનીએ મેળવવી છે ખરી? ડિસ્ટન્ટ ફોરેસ્ટ, પંચાયત, જીપીસીબી જેવી લાગતી વળગતી કેટલીક પરમિશન હોય તે જાણવા જોગ છે. 8 ફૂટનો રસ્તો હોય તો કેમ મોટી ગાડીઓ આવશે અંદર અને સડકો ઉપર ચાલતા નાના વાહનો કે ગામના આંગણામાં રમતા ભૂલકા બાળકોનું જીવન કેટલું સુરક્ષિત હશે? ડુંગર ખોદવામાં આવ્યો ત્યારે પણ લોકોએ ભારે વિરોધ દર્શાવ્યો, પણ સાંભળે કોણ ગરીબ જનતાની, જ્યારે અધિકારીઓ પણ મૌન હોય. હજારોની સંખ્યામાં ડુંગરની માટી બારોબાર વેચાતી ગઈ તો શું રોયલ્ટી નહીં ભરવામાં આવતી હોય? સરકારની કોઈ ગાઈડલાઈન ખરી? લોકોનું કહેવું છે કે આમાં મોટું કૌભાંડ હોવાનું જણાય છે. જિલ્લા કલેક્ટર શ્રી જાતે જો નિરીક્ષણ કરે તો સરકારી તિજોરીમાં રોયલ્ટીનો મોટો ફાળો આવી શકે અને કેટલાક મળતિયાઓનું ભાંડું ફૂટી શકે છે અને ફોરેસ્ટ અધિકારીઓને પણ એક નજર કરવાની જરૂર છે.